આ છે કોડીનારવાળો રસ્તો અને કોડીનારના કોડીનારથી bodva ગામ વીસ કિલોમીટર થાય છે. આ bodva ગામનું બસ સ્ટેશન. આ કોડીનારથી કોડીનાર તાલુકાનું છેલ્લું ગામ આલીદર, આલીદર તરફનો રસ્તો. અહીંયાથી આલીદર બે કિલોમીટર. અહીંયાથી bodva ગામની અંદર જવાશે અને bodva અહીંયાથી એક દોઢ કિલોમીટર અને ત્યાંથી અડધો કિલોમીટર જેટલું જીથલેશ્વર મહાદેવ મંદિર થાય છે. જીથલેશ્વર તરફનો જે રસ્તો છે bodva ગામની અંદરથી જવાનો, આ છે bodva ગામનો નજારો. અહીંયાથી પંચાયત ઘર છે અને પંચાયત ઘરની પાસેથી આ એક વળાંક છે જીથલેશ્વર મહાદેવ તરફનો. આ પંચાયત ઘર અને આ વળાંક. આ bodva bodva ગામની અંદરથી જે ગાયકવાડ સરકાર એટલે કે તળાવમાંથી જે કેનાલ આવતી એ ગાયકવાડ સરકારનું છેલ્લું બોર્ડરનું ગામ બોડવામાંથી નીકળતી આ એક કેનાલ છે. આ રસ્તો પણ જીથલેશ્વર એટલે કે bodva ગામની અંદરથી આવે છે અને આ રસ્તો પણ, આ રસ્તો છે એ વાડી વિસ્તારનો રસ્તો છે અને અહીંયાથી આપણે જવાનું છે જીથલેશ્વર મહાદેવની જગ્યામાં. તો આપણે પહોંચી ગયા છે જીથલેશ્વર મહાદેવની જગ્યા ઉપર. રસ્તો થોડોક છે ને ગીરના જંગલ ટાઈપ છે કે ભાઈ ચોમાસાની અંદર થોડોક ગારો અને એવું તો રહેતું હોય છે, પણ એ પછી આ બંને તરફ ખેતરો છે, લીલાછમ ખેતરો, અને આ પીપરનું ઝાડ છે અને એની નીચે બિરાજમાન છે જીથલેશ્વર મહાદેવ. ચલો આપણે અદ્ભુત દ્રશ્ય અને શિવલિંગના દર્શન કરીએ. અહીંયા આપણે જે આવવાનું એક મેન ઉદ્દેશ્ય છે કે આ જગ્યાનું એક ખાસ મહત્વ છે, એ જગ્યાના મહત્વ વિશે પણ આગળ આપણે જાણીએ. પોઠિયા દાદા. અને હવે આપણે એ જગ્યા વિશે કે જેમનો ઇતિહાસ છે ને એ આપણે જાણીએ. આ જો ફરતે ખેતરો છે, માલિકીના ખેતર છે અને એ ખેતરની વચ્ચોવચ મહાદેવનું શિવલિંગ આવેલું છે. ઇતિહાસ એ ટાઈપનો છે કે ભાઈ આ સામે જે દેખાય છે ટાવરની બાજુમાં એ bodva ગામ છે અને પશ્ચિમ દિશામાં આ બાજુ જીથલા ગામ છે. તો માન્યતા એ પ્રમાણે છે કે ભાઈ અહીંયા જે શિવલિંગ છે ને એને જીથલા ગામના લોકો અહીંયાથી લઈ જાય, પોતાના મંદિરમાં સ્થાપે અને ત્યાં તાળા મારી દેતા. છતાં પણ સવારે પાછી શિવલિંગ છે ને એ આ જ જગ્યાએ હોય. અને આવું એક વખત નહીં, આવું ત્રણ ચાર વખત થયેલું. અને ત્યાર પછી જે શિવલિંગ છે ને એ અહીંયા સ્થાપિત રહેવા દીધું અને એ પછીનું એમનું નામ છે એ jithleshwar mahadev રાખ્યું. આટલો સરસ અને રોચક ઇતિહાસ છે. આપણે હમણાં શિવલિંગના દર્શન કરશું. બહુ જૂનું આ પીપળાનું ઝાડ છે અને ખૂબ વિશાળ ઝાડ છે. આ ચારેય દિશામાં ખેતર આવેલા છે અને માલિકીના ખેતરો છે અને એ જ માલિકના ખેતરની વચ્ચોવચ્ચ આ શિવલિંગ આવેલું છે. તો આપણે આ એ શિવલિંગ છે કે જેની આપણે હમણાં વાત કરતા હતા અને jithleshwar mahadev તરીકે નામના ધરાવે છે. અહીંયા શ્રાવણ મહિનાના આખો શ્રાવણ માસ પૂજા અર્ચના થાય છે અને ત્રણસો પાસઠ દિવસ અહીંયા પૂજા ગામના લોકો, અહીંના ખેતરના જે લોકો હોય એ લોકો કરતા હોય છે. અને આ શિવલિંગની એટલી મહત્તા છે કે ભાઈ અહીંના જે આજુબાજુના ગામના લોકો છે ને અહીંયા દર્શન કરવા માટે અવશ્ય આવે છે. તો કેવી લાગી મિત્રો આપને આ જગ્યા અને જગ્યા વિશે આપ કોમેન્ટમાં જરૂરથી લખજો. જો આપને પણ દર્શન કરવાની ઈચ્છા હોય તો કોડીનારથી વીસ કિલોમીટર bodva ગામ અને bodva ગામની અંદરથી જ કોઈને પણ પૂછશો તો તમને જીથલેશ્વર મહાદેવનું આ જગ્યા છે એ બતાવી દેશે. આજે બોડવાથી આવવાનો જે રસ્તો છે એ અને અહીંયા આ ખેતરોની વચ્ચે આવેલો છે જીથલેશ્વર મહાદેવની જગ્યા. અને પાછો આ જ રસ્તો જે ખેતરના સામે તરફ આ રસ્તો છે એ જીથલા ગામ તરફ જાય છે.